ખારવા ગ્રામ પંચાયતના સીસી રોડના કામમાં ભ્રષ્ટાચારની બૂ. ખારવા ગ્રામ પંચાયતની મુખ્ય બજાર અને વિવિધ જગ્યાઓ પર સીસી રોડના કામમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર. સરકાર દ્વારા ગામડાઓના વિકાસ માટે લોકોના ટેક્સના પૈસામાંથી લાખો રૂપિયાની ગ્રાન્ટ ગામના વિકાસ માટે ફાળવવામાં આવતી હોય છે, પરંતુ ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીની મિલીભગતથી ખારવા ગ્રામ પંચાયત દ્વારા નબળી ગુણવત્તાના રોડ રસ્તાઓના નિર્માણ કરવામાં આવ્યા છે. ગત પંચાયતની મોડીના સરપંચ દ્વારા બનાવવામાં આવેલા રોડ રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ છે અને લોકોના ટેક્સના પૈસાથી બનેલા રસ્તાઓ દૂર થઈ ગયા છે. આ રોડ રસ્તાઓ રોડ બન્યાના 2 જ વર્ષમાં ગ્રામ પંચાયતની મેઇન બજારમાં તેમજ વિવિધ જગ્યાએ રોડ ઉખડી ગયા હતા અને ફક્ત 2 વર્ષમાં જ કાંકરા દેખાવા લાગ્યા હતા, રેતી દેખાવા લાગી હતી. આથી સવાલો એ થાય છે કે શું આ તમામ નબળી ગુણવત્તાના બનાવવામાં આવેલા સીસી રોડની તપાસ જવાબદાર તાલુકા પંચાયત ધ્રોલના અધિકારીઓ કરશે? શું આ બનાવવામાં આવેલા રોડમાં પીસીસી અને આરસીસી વર્કમાં તેના નિયત કરેલ રેશિયો મુજબ સિમેન્ટ, કપચી અને રેતી વાપરી બનાવવામાં આવ્યા છે? શું આ રોડ રસ્તાઓ નિયમ મુજબ ગ્રામ પંચાયતમાં મિટિંગ લઈ સમાચાર પત્રોમાં જાહેરાત આપી તેના 3 ભાવ મંગાવી સરકારના નક્કી કરેલા જેઈએમ પોર્ટલ પર ખરીદી કરવામાં આવી છે કે નહીં? શું સરકારના નિયમ મુજબ આ બધા ગત પંચાયતમાં સીસી રોડ જે બનાવવામાં આવ્યા છે તેની સરકારની લેબમાં તેના નિયત નમૂનામાં પત્રવ્યવહાર કરી લેબ ટેસ્ટ થયા છે? શું આ મેઇન બજાર તેમજ વિવિધ જગ્યાએ બનાવેલા સીસી રોડના માલ સામાન વપરાશના નિયત નમૂનામાં રજિસ્ટર નિભાવવામાં આવ્યા છે કે પછી ક્યાંક ને ક્યાંક સરપંચ અને તલાટી સાથે તાલુકા પંચાયતના પણ અમુક જવાબદાર અધિકારીઓની મિલીભગત હોય તો જ આ શક્ય છે તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આ રોડ રસ્તાઓની તપાસ ક્યારે કરવામાં આવે છે અને જવાબદારો સામે કાર્યવાહી ક્યારે થાય છે.